ભાવનગરમાં રહેતી પ્રેમિકાએ પોતાના પ્રેમીને મળવા બોલાવી અને બીજાની ઈસ્મો સાથે મળી યુવાન સહિત બીજા યુવાનને પણ ઢોર માર મારવામાં મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના મિલની ચાલીમાં રહેતા સમીરભાઈને પોતાની પ્રેમિકા અસ્મા દ્વારા પોતાના ઘરે મળવા બોલાવ્યા હતી જ્યાં સમીરને ઉતારવા માટે ફેઝલ બાઇક પર ઉતારવા માટે ગયા જ્યાં અસમાના ઘર પાસે પહોંચતા અસમા સહિત તેમની સાથે રહેલ બીજાની ઈસ્મો દ્વારા

ડા લઈને ઘરેથી ગયો ને હસમા એ પેલો ખાસ સમીર ઉપર માથામાં પહેર્યો અને પછી ને જાણીતા ચાર પાંચ ને અજાણ્યા ચાર પાંચ એ બધા શખ્સો એ ને તલવાર વડે મારા પાણી અને બહુ જ માર્યો અહીંયા છર્યું દવાખાના માં છે સમીરને બહુ માર્યો બે ને હસમા એને ડગો કરી મારી લીધા ત્યાં બોલાવી કારણ કારણ કાંઈ નઈ સમીર ની બે ને હતું જ તે સમીર ભાઈ આજે ગામથી જે સવારે આવ્યા ને તો કે તો એટલા દિવસથી થી ક્યાં વયો ગયો ઘરે કે આપણા ઘરે આવતો રહ્યો

એ લોકોને તો કોઈ ને ઈજા નથી ઈ લોકો તો પ્લાન બનાવીને બેઠા હતા અજાણ્યા શખ્સો હતા આ લોકો મામા ભાણી ખેંચા એને મૂકવા ગયો તો મામાને હોંડા લઈને રસમા પાછ ગાડી બધું છે સમીર ને ભેગો જ રહી છે તો આને કેમ મને ઉતારી જાય તો આ હોંડા લઈને એને મૂકવા ગયો સમીરને ને આગળ અને અસમાય માથે જ ઘા કરાવી દીધા પેલો ઘા સ્માય સમીના માથામાં માર્યો ભૂંસો અત્યારે થઈ ગયો તલવાર છર્યું હોતી ને પાઈપ હતા